મારું નામ છે પ્રદ્યુમ્નસિંહ ઝાલા. હું યુવા સેના ટ્રસ્ટના પ્રમુખની જવાબદારી સંભાળું છું. યુવા સેના ટ્રસ્ટ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. હરતું ફરતું અન્નક્ષેત્ર ચાલે છે, અબોલ જીવોની સેવા ચાલે છે, નિઃશુલ્ક મેડિકલ સાધન સેવા કરીએ છીએ, જેમાં દરેક પ્રકારના મેડિકલ સાધન અમે કોઈપણ જાતનું ભાડું લેતા નથી અને ફ્રીમાં આપીએ છીએ. આ ઉપરાંત અમારી લાઇબ્રેરી ચાલે છે, જેમાં પુસ્તકની લાઇબ્રેરી દરેક પુસ્તકો જેને પુસ્તક ગમતું હોય પુસ્તક લઈ જાય અને પાછું લાઇબ્રેરી મૂકે, એમાં પણ કોઈ જાતનો અમે ચાર્જ લેતા નથી. ઉનાળાની અંદર અમે છાશ કેન્દ્ર શરૂ કરીએ, ચકલીના માળા આપીએ. એ ઉપરાંત ઘણી બધી ઉનાળાને લગતી પણ પ્રોજેક્ટ થાય છે, જેમ કે સ્લીપર ચંપલનું વિતરણ કરીએ, ટોપીનું વિતરણ કરીએ, શિયાળામાં ધાબળાનું વિતરણ કરીએ, ગરમ કપડાનું વિતરણ કરીએ. દરેક તહેવાર, દરેક પ્રસંગ અને દરેક ઉત્સવની પણ ઉજવણી યુવા સેના ટ્રસ્ટમાં થાય છે, જેમાં રાંદલમાના સમૂહ લોટા પણ કરીએ, ભાગવત સપ્તાહ કરીએ, અગિયાર દીકરીના સમૂહ લગ્ન પણ અમે કરેલા છે. એમાં ઘણા અમે લોકો કપડાં વિતરણ કરવા જતા હોય, જે લોકો અમને કપડાનું દાન કરતા હોય એમાં નોર્મલ સાડી હોય જે ચાલુમાં પહેરવાની રનિંગ, એ સાડી અમે બીજા લોકોને દેતા હોય ત્યારે અમને પૂછતા હોય કે સાહેબ ભારેમાં સાડી છે, મારે એક પ્રસંગ આવે છે, સગાઈ છે, તો એમાં પહેરાય એવી છે. ઘણા પૂછતા હોય લગ્નમાં પહેરાય એવી સાડી છે. તો મને એવો વિચાર આવ્યો કે ઘણી બધી એવી ઇન્ક્વાયરી આવે છે, અહીંયા ઘણા બધા સફાઈ કામદારો આવતા એ પણ માંગતા, સાહેબ ભાડેમાં સાડી હોય તો આપો ને, મારે પહેરવા લગ્નમાં જોઈ છે. તો એ મને વિચાર આવ્યો કે ચાલો આપણે એક સાડીની લાઇબ્રેરી શરૂ કરીએ, જે આપ જોઈ રહ્યા છો અત્યારે સાડીની લાઇબ્રેરી અમે સારી શરૂ કરેલી છે. એમાં ઘણો બધો અમને રિસ્પોન્સ મળે છે અને મીડિયા ખૂબ અમને સપોર્ટ કરે છે. સાડી એકદમ ફ્રીમાં આપીએ છીએ, કોઈ જાતનો ચાર્જ લેતા નથી. સાડી મુદત એવું હોય છે, ઘણા બહારગામના લઈ જતા હોય તો એની કોઈ મુદત નથી, અઠવાડિયું તો જોઈએ. જાણે કે અમદાવાદ જતા હોય તો બે દી આવવાના, બે દી તહેવારના, બે દી એના લોકોનો લગ્ન પ્રસંગ ઉજવવાના હોય, એટલે અઠવાડિયાના સુધી અમે લગભગ આપતા હોય છે. અને અઠવાડિયે પૂરું થઈ જાય મુદત, અમે મુદત ફોર્મ ભરવાની, એ ફોર્મની અંદર બધી વિગત, એમાં મુદત પૂરી થઈ જાય એટલે અમે રિમાઇન્ડ આપીએ કે તમારી સાડીની મુદત પૂરી થઈ ગઈ છે, અમને સાડી પરત કરી જાજો. નહીં, કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી. સાડીની અંદર બાંધણી હોય છે, સેલા હોય છે, ઘરચોળા હોય છે, ચણિયાચોળી હોય છે, એ ઉપરાંત પટોળા હોય છે, ઘણી બધી સાડીઓ છે.
મારું નામ સોનલબેન વાછાણી છે. હું યુવા સેના ટ્રસ્ટમાં નવ વર્ષથી જોડાયેલી છું. યુવા સેના ટ્રસ્ટ માનવ સેવા એ જ પ્રભુ સેવાના એક સૂત્રને પકડી અને આગળ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો અહીંયા અમારી પાસે મેડિકલ સાધન સહાય, પુસ્તકોની લાઇબ્રેરી, તે ઉપરાંત ઘણી બધી પ્રવૃત્તિ છે. અને સરને એકવાર એક ખ્યાલ આવ્યો, અમારે ત્યાં એક બેન હતા, એ કચરો વાળવા આવતા, એને કીધું કે સર કઈ સાડી હોય તો અમને આપો ને પ્રસંગમાં પહેરવા. ત્યારથી સરને એ વિચાર આવ્યો કે બેન આપણે આવી સાડીની લાઇબ્રેરી શરૂ કરીએ તો કે જે ખરેખર નીચલો વર્ગ છે એ લોકો ભારે સાડીઓ લઈ નથી શકતા અને લેવું હોય તો એ મન મારીને ઓછી કિંમતવાળી સાડી પહેરીને પ્રસંગ પૂરો કરતા હોય. તો આપણે આપણી પાસે દાતાઓ પણ સારા છે. રાજકોટના મોટા ભાગના દાતાઓ છે એ અમને બધી રીતે સહાય કરતા હોય ને કપડામાં પણ સાડીઓને એવું આવતું હોય. એટલે અમે એક વોટ્સઅપ ગ્રુપથી ચાલુ કર્યું, બધાને અપીલ કરી પેલા દાતાઓને. ધીરે ધીરે એ મેસેજ એટલો વાયરલ થયો કે રાજકોટમાંથી અમને શરૂઆતમાં જ સો જેટલી સાડીઓ આવી પહેલા જ મહિને, અને એ પણ હેવી હેવી કે સારા લોકો જે દસ દસ પંદર પંદર હજારની રેન્જમાં પહેરતા હોય પ્રસંગમાં, એ એકવાર પહેરીને મૂકી દેતા હોય, તો એ બધી સાડીઓ અમને એ લોકોએ આપી અને ત્યારથી શરૂઆત થઈ. અત્યારે અમારી પાસે ત્રણસોની ઉપર સાડીઓનું કલેક્શન છે, આપ જોઈ રહ્યા છો. પીઠી, તો પીઠીને લગતી આખી પીળી સાડીનું કલેક્શન પણ અમારી પાસે છે. દાંડિયા રાસ માટે ચણિયા ચોળી છે, દીકરીઓને પહેરવું હોય તો એની માટે પણ છે. તે ઉપરાંત દરબારી લોકો જે પહેરતા હોય દરબારી સાડીઓ, એ પણ અમારી પાસે થોડું કલેક્શન છે, એટલે એ લોકોને પણ ઉપયોગી આવે છે. તે ઉપરાંત વૃદ્ધોને જે સાડી પહેરતા હોય સેલા ટાઈપ, તો વૃદ્ધો લોકો માટે પણ અમારી પાસે એ સિલેક્શન છે. ટોટલી દરેક એજના લોકો માટે અત્યારે અમારી પાસે સિલેક્શન છે અને આવે છે લોકો લઈને જાય છે અમારી પાસેથી સાડીઓ. એ ઉપરાંત બારગામથી પણ હવે છે, અને thanks to media, દરેક પેપર અને દરેક મીડિયા ન્યૂઝ ચેનલ લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે આ અમારા એક પ્રોજેક્ટમાં, કે મીડિયાના માધ્યમથી જ્યાં બારગામ પણ આ ટેલિકાસ્ટ થાય છે ત્યાંથી પણ અમને આવે છે કે ભાઈ અમે અહીંથી પાર્સલ મોકલાવીએ છીએ સાડીઓનું, અને એ લોકોને પણ અમે આજે ફોટા અપડેટ બધું છે એ મોકલાવીએ છીએ કે આ તમારી વસ્તુ છે એનો ઉપયોગ આ થાય છે અને આ લોકો પહેરે છે પણ ખરી એમ. ડિપોઝિટ તો કંઈ નથી, સેવા છે એટલે લાઇબ્રેરીમાં એક જ સેવાના ઉદ્દેશ્યથી જ આ અમે ચાલુ કર્યું છે. આવે એટલે બહેનોને એક ફરજિયાત હોય છે કે આધાર કાર્ડ લઈ આવવાનું, એ ઉપરાંત એક ફોર્મ ભરવાનું હોય છે, એમાં બધી વિગતો હોય, એમના ઘરનું એડ્રેસ, ફોન નંબર અને કઈ તારીખે એ લોકોને લઈ જાવી છે અને રિટર્ન ક્યારે દેવા આવવાના છે, આટલી વિગત એમને ભરવાની હોય છે. એ ફોર્મ ભરી અને સાડી લઈ જાય છે. જ્યારે પરત આવે ત્યારે સિગ્નેચર કરાવી કે સાડી દઈ ગયા છે એનું, અને પછી છૂટા. એવું નથી હોતું, ગામમાં ને ગામમાં હોય તો બહેનો બે દિવસ માટે લઈ જાય, કારણ કે એક દિવસ અગાઉ હોય અને એક દિવસ પ્રસંગની હોય એટલે ત્રીજે દિવસે પરત આપી જાય. તો બારગામથી પણ બહેનો લઈ જાય છે. નજીક નજીકના ક્યારેક ગામડા હોય, ક્યારેક ગોંડલથી છે, ક્યારેક કુવાડવા છે એ સાઈડથી, ક્યારેક જામનગર સાઈડ શિવપુર ને એ બધા ગામડા છે.
એ લોકો લઈ જતા હોય તો અમે અઠવાડિયાનો પણ ટાઈમ આપીએ છીએ. એવું નથી કે ટાઈમ પીરિયડ, એમની અનુકૂળતા અમે રિમાઇન્ડર આપીએ કે પાંચ દિવસનું બારગામ હોય તો પાંચથી સાત દિવસ હોય તો પછી રિમાઇન્ડર આપીએ કે ભાઈ, આજે તમારે સાડીનો લાસ્ટ ડે છે, તમે ક્યારે આપી જાઓ છો, એટલે પછી આપી જાય છે એવી રીતે.
મારું નામ ડાંગર ભાવના છે. હું મવડી વિસ્તારમાંથી અહીં આવું છું. મેં આ યુવા સેના લાઇબ્રેરીનું સાંભળેલું હતું, પણ આજે મને બહુ જાણીને ખુશ થઈ કે મારો પ્રસંગ એક હતો ત્યાં હું આ સાડી લઈને ગઈ હતી અને પહેરીને મારો પ્રસંગ સચવાઈ ગયો છે અને ખૂબ મને આનંદ થયો. એક પ્રસંગ સાચવવા માટે આપણે દસથી પંદર હજાર છે રૂપિયા જોતા હોય છે, એના બદલે મારે ફ્રી ઓફમાં એ પ્રસંગ છે એ સચવાઈ ગયો છે. અત્યારે જે મેં સાડીનું કલેક્શન કર્યું હતું એ બજારમાં મને વીસ કે પચીસમાં મળે, તે અહીંયા મને ફ્રી ઓફમાં મળી ગઈ છે. એટલે મારે એ પૈસા છે બચ્યા છે અને હું બીજે છે એ ઉપયોગ કરી શકીશ. ટ્રસ્ટ દ્વારા એ ખાલી આપણું આધાર કાર્ડ જ આપવાનું હોય છે અને આ એટલી બધી સાડી છે, તો ચણિયા ચોળી છે, સાડી છે, ડ્રેસ છે, બધું જ છે અવેલેબલ છે. જે વેસ્ટર્ન તમે જોતા હોય તો બધું એમાં મળી રહે છે, તમારે જે આઉટફિટ જોતું હોય. મેં છે સ્ટેટસમાં જોયેલું હતું, અમુક જે બધા યુવા સેના સ્ટેટસમાં અમુક એડ આવતી હોય છે, એડમાંથી હું અહીંયા આવી. મને બહુ સારું લાગે છે. હું દર વખતે અહીંયાથી જ સાડીની બધું લઈને જઈશ.